દાહોદ : સિંગવડની તોરણી પ્રાથમિક શાળાની 6 વર્ષની વિદ્યાર્થીનીનો મૃતદેહ શાળાના કમ્પાઉન્ડમાંથી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. દાહોદના સિંગવડની તોરણી પ્રાથમિક શાળામાં 6 વર્ષની વિદ્યાર્થીની ધ્રુવિકાબેન ઈશ્વરભાઈ બારિયા જેઓ ધોરણ 1માં અભ્યાસ કરતી હતી, ત્યારે ગઈકાલે રાબેતા મુજબ સવારે 10 વાગે સ્કૂલે ગઈ હતી. આખો દિવસ સ્કૂલ હોવાથી સાંજે 5 વાગે પરત ન ફરતા વાલીઓએ સ્કૂલના શિક્ષકોને ફોન મારફતે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા ગામના વિદ્યાર્થીઓ બધા પરત આવી ગયા છતાં વિદ્યાર્થીની પરત ન આવતા પરિવારજનોએ શાળામાં દીકરીની શોધ કરવા માટે ગયા ત્યારે સ્કૂલના કોર્ટ પાછળની ગલિયારીમાંથી બેશુદ્ધ અવસ્થામાં દીકરીની હાલત મળી આવતા પરિવારજનો તેમને લીમખેડા સ્વાસ્થ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા, જ્યાં ઉપસ્થિત ડોક્ટરોએ દાહોદના ઝાયડસ હોસ્પિટલે રિફર કર્યા હતા. ત્યાંના તબીબોએ આ દીકરીને મૃત જાહેર કરતા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટ આવતા પ્રથમ તબક્કે મૃતકનું ગળું દબાવીને હત્યા કરેલ છે, ત્યારે મૃતક જોડે કોઈ પણ જાતનો અનિશ્ચિત બનાવ તો નથી બન્યો. ત્યારે પોલીસે હાલ તમામ પુરાવા એકત્ર કરી અને હત્યારાની શોધમાં આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું નરેશકુમાર ભરતભાઈ બારિયા, ગામ પીપળિયાના રહીશ. મારી ભત્રીજી ધ્રુવિક્ષાબેન ઈશ્વરભાઈ બારિયા, તેઓ માસીતોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. તેને સમય સવારના 10થી 10:15ના સમયમાં ટીચરની ગાડીમાં બેસાડી સ્કૂલ મોકલવામાં આવેલ હતી. તે સાંજેના 5 વાગ્યે પછી બધા બાળકો સ્કૂલ બંધ થયા પછી ઘરે પહોંચ્યા, પોતપોતાના ઘરે પહોંચ્યા ત્યાં સુધી ધ્રુવિક્ષા ઘરે પહોંચી નથી. ત્યારબાદ અમે તેને જાણ શિક્ષકોને પણ કરી કે વ્યક્તિ આ ધ્રુવિક્ષાબેન ઈશ્વરભાઈ પોતે એ ઘરે આવી નથી. ત્યારબાદ અમે સ્કૂલે ખોળી કરવા માટે ગયા તો અંદર તાળા લાગેલા હતા બ્લોકોમાં, ગેટમાં બધાય. તો અમે અંદર ગેટ ઓવર કરીને અંદર ગયા. ત્યારબાદ અમે સ્કૂલની ચકાસણી કરી પોતે, તો સ્કૂલના જે બ્લોકની પાછળ કોર્ટની અંદરની ગલિયારીમાંથી મૃતદેહ જેવી હાલતમાં અમને મળી આવી દીકરી. ત્યારબાદ અમે સિંગવડ હોસ્પિટલમાં સરકારી આરોગ્ય કેન્દ્રમાં દાખલ થયા. ત્યાંથી અમને લીમખેડા ખસેડવામાં આવ્યા એમ્બ્યુલન્સ દ્વારા. લીમખેડા નીલ હોસ્પિટલમાં રિપોર્ટ આપ્યો કે એક્સપાયર્ડ થયેલ છે બાળકી. ત્યારબાદ અમને લીમખેડા સિવિલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
Mahesh Verma, GTV news, Dahod.